કચ્છ છે, રાજકોટનો અમુક ભાગ છે, સુરેન્દ્રનગરનો અમુક ભાગ છે, પોરબંદરનો અમુક ભાગ છે, રાજકોટની બોર્ડર જુનાગઢ સુધી વરસાદ પડશે. આ બાજુ બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજી, બરાબર, પાલનપુર, ડીસા, ભાભર, થરાદ, પાટણ બધી જગ્યાએ વરસાદ પડશે. નમસ્કાર, હું છું જોગલ નાથાન, મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આજે વેધરના સમાચારની વાત કરીશું. આમ તો અત્યારે આ સપ્ટેમ્બર મહિનામાં બંગાળની ખાડીમાંથી જે વરસાદ આવેલો છે એને મને એવું લાગે છે ગુજરાતને તરબોળ કરી દીધો છે. મોટા ભાગના વિસ્તારના ઉત્તર ભાગના ઉત્તર ગુજરાતમાં બહુ વરસાદ પડ્યો, દક્ષિણ ગુજરાતમાં બહુ વરસાદ પડ્યો, પરંતુ આ વરસાદમાં બંગાળની ખાડીમાં એક નવી વાત છે. આ નવી વાત છે એટલે હું તમને લઈને આવ્યો હતો. હવે અત્યારે જે આ બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવી છે, મધ્યપ્રદેશ થઈ અને આખા આપણા રાજસ્થાન થઈ ઉત્તર રાજસ્થાન તરફ જશે એવી વાત છે. પરંતુ આમાં નવી વાત એ છે કે આ સિસ્ટમ બેક થશે, બેક થઈ અને સૌરાષ્ટ્ર ગુજરાત ઉપર આવશે. તમે જો આ જે આ મધ્ય ગુજરાત પરથી જે સિસ્ટમ ગઈ, રાજસ્થાન બોર્ડર ગઈ, રાજસ્થાન બોર્ડરથી પાછી આમ બેક થશે, બેક એટલે પાછી ગુજરાત ઉપર આવશે. એ ગુજરાત ઉપર આ સિસ્ટમ આવશે, એને લીધે ગુજરાતમાં શું અસર થશે એની મારે તમને વાત કરવી છે. હું તમને કોઈ ગભરાવા માંગતો નથી, પરંતુ આ જે ગુજરાતમાં સિસ્ટમ આવશે એના લીધે ક્યાં ક્યાં વરસાદ પડશે અને એક દિવસ વરસાદી માહોલ લંબાશે, ક્યાં વરસાદ પડશે, શું થશે, આખી બધી એની આપણે વાત કરશું. આ ગુજરાતમાં રાજસ્થાન આપણે કહીએ ને છલક છલાણી જેવો આ બધો ખેલ છે. આ છલક છલાણી ઓલે ઘેર ભાણી, એટલે પાછી જઈ રાજસ્થાન જશે, રાજસ્થાનથી ઉત્તર તરફથી આવશે, ઉત્તર તરફથી આવશે, આપણા ઉત્તર ગુજરાત છે ને એમાં વરસાદ વધુ પડશે. અને કચ્છના મોટા ભાગના તાલુકાને તરબોળ કરી દેશે. અત્યાર સુધી કચ્છના ઘણા બધા એવો વિસ્તાર હતો કે બહુ વરસાદ ઓછો હતો, પરંતુ મને એવું લાગે છે કે આ જે સિસ્ટમ છે ને કચ્છને ધમરોળી કાઢશે. પછી આ ઉત્તર ત્યાંથી આ બેક પાછી દક્ષિણ તરફ આવતી સિસ્ટમ જો સીધે સીધે આવશે તો સૌરાષ્ટ્રના પોરબંદર સુધી અસર કરશે, અને જો આમ જશે તો કચ્છ થઈ અને જતી રહેશે. પરંતુ આ સમય દરમિયાન અમુક વિસ્તાર છે, દાખલા તરીકે કચ્છ છે, રાજકોટનો અમુક ભાગ છે, સુરેન્દ્રનગરનો અમુક ભાગ છે, પોરબંદરનો અમુક ભાગ છે, રાજકોટની બોર્ડર જુનાગઢ સુધી વરસાદ પડશે. આ બાજુ બનાસકાંઠા, સાબરકાંઠા, અંબાજી, બરાબર, પાલનપુર, ડીસા, ભાભર, થરાદ, પાટણ બધી જગ્યાએ વરસાદ પડશે. અને આ સમય છે હવે 2 થી 3 દિવસનો છે. આવી રીતે વરસાદ તરબોળ કરતો કરતો કચ્છ થઈને જતો રહેશે. પરંતુ જો આ સિસ્ટમ પાછી ઉત્તરથી પરભારી સીધે સીધી આવશે તો જો સૌરાષ્ટ્ર બાજુ હાલશે તો રાજકોટ બાજુ હાલશે તો પાછળ જુનાગઢને અસર કરશે, તો સોમનાથને અસર કરશે, તો આ બાજુ ભાવનગરને અસર કરશે, તો આ બાજુ પોરબંદરને અસર કરશે. જો આમ કચ્છ થઈને વહી જશે તો કચ્છમાં બહુ વરસાદ પડશે. તમે સમજી લો ને આવતા 24 કલાક છે કચ્છ માટે ભારે છે. કેમ કે આવતા 24 કલાક દરમિયાન કચ્છમાં અઢળક વરસાદ પડશે અને પોરબંદરની બોર્ડરમાં વરસાદ પડશે, રાજકોટની બોર્ડરમાં પડશે, સુરેન્દ્રનગર અને જે આપણું મૂડી કહેવાય ને કે દર વખતે ઘણી વખત ઓછો વરસાદ હોય છે, થાન, મૂડી, આમાં બી વરસાદ પડશે અને અમદાવાદ જિલ્લાના અમુક તાલુકા છે ત્યાં પણ વરસાદ પડશે. આવનાર હજી 2 દિવસ ગુજરાતમાં વરસાદ રહેશે. આ સિસ્ટમ હોઈ ગઈ પછી 5-7 દિવસ કોઈ વરસાદી હમણાં સિસ્ટમ લાગતી નથી. એટલે એવું લાગે છે ને કે આ વર્ષ આ થોડોક હવે તમે અમરેલીવાળાને બહુ ચિંતા કરવા જેવું નથી, કેમ કે ત્યાંથી બધું આ ડમાડોળ જતું રહ્યું છે. દક્ષિણ આપણું ભાવનગર છે, એ ભાવનગરવાળાને કોઈ ચિંતા કરવા જેવું નથી. ધીમે ધીમે આપણું જે દક્ષિણ છે, વાપી, વલસાડ, સુરત, ત્યાં વરસાદનો કરંટ ઓછો પડશે. આમ ફરી અને પાછું બેક ટુ કેમ્પ થઈ અને આમ પાછું આમ નીકળી જશે. આ હાલની સ્થિતિ એવી છે. કોઈ એવું કહેતું હોય કે 8-10 ઇંચ કે 12 ઇંચ વરસાદ પડશે તો એવું નહીં. કચ્છ, નલિયા અને આ ભુજ ને છે એ બાજુ થોડો ઘણો વરસાદ વધુ પડશે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા એ બાજુ વરસાદ વધુ પડશે. બાકી સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે આખે આખી સાઈડ છે, પૂર્વવાળી સાઈડ છે, એમાં એટલો બધો વરસાદ નહીં પડે. 3 ઇંચ વરસાદ પડશે, 2.5 ઇંચ વરસાદ પડશે. ધીમે ધીમે ઝાપટા પડશે. ઝાપટા પડશે પછી તમે એવું માનશો ને કે મંગળવાર નથી તો બુધવાર નથી વરસાદ માહોલ વિખરાઈ જશે અને તમને એવું ચોખ્ખું ક્લિયર થઈ જશે કે વરસાદ સિસ્ટમ જતી રહી છે. આજે પણ ઉત્તરમાં બહુ વરસાદ પડ્યો, આજે બી મધ્ય ગુજરાતમાં બહુ પડ્યો, અમદાવાદમાં પડ્યો, ગાંધીનગરમાં પડ્યો, આણંદમાં પડ્યો, વિદ્યાનગર પડ્યો, ચરોતરના મોટા ભાગના ગામડાઓને ધમરોડી કાઢ્યા. આવું બધું છે. વડોદરાના મોટા ભાગના જિલ્લામાં, તાલુકામાં વરસાદ પડ્યો છે. હવે આવનાર દિવસમાં આ જ વસ્તુ છે એ કચ્છમાં બનશે, કચ્છમાં વરસાદમાં થશે, કચ્છમાં સારો એવો વરસાદ પડશે. કચ્છ પછી સિસ્ટમ જો સીધી હાલશે તો સૌરાષ્ટ્રમાં થોડીક અસર કરશે, બાકી જો પૂર્વમાં જશે તો કચ્છ થઈને જતી રહેશે. બસ આ. અને આ સૌરાષ્ટ્રના પટ્ટામાં કેમ વરસાદ પડે કે અરબી સાગરનો જે ભેજ છે, કરંટ છે, એ આ સિસ્ટમનો પરસે છે કે અડે છે, થાય છે, મતલબ કે ટેકો આપે છે. એને લીધે આ આખા સૌરાષ્ટ્રના અમુક જે દરિયાકાંઠાઓ છે એમાં વરસાદ પડી રહ્યો છે. આવનાર દિવસમાં આ બંગાળની સિસ્ટમનો કરંટ પૂરો થઈ જશે એટલે ચોખ્ખું અને ચટ થઈ જશે. મને એમ નથી લાગે, મને એવું લાગે છે કે આ બધું જોતા કે હવે ખેડૂત મિત્રોને 15-20 દિવસ કોઈ પાણીની ચિંતા નહીં રહે. 15 દિવસ પછી 27 તારીખ આસપાસ પણ એક સિસ્ટમ આવશે એવું એક અનુમાન છે. આ બધું જમીનનો ચિત્રો, આ નકશા જોતા 27 તારીખ આસપાસ સિસ્ટમ આવશે ને એ થોડા ઘણા અંશે આગતરી મગફળી છે એમાં નુકસાન બી કરશે. આવનાર દિવસમાં સિસ્ટમ કેટલી આવશે ને કેવી આવશે એના ઉપર આધાર છે. હવે હું માનું છું કે આપણે અરબ સાગરના કરંટની કોઈ જરૂર નથી. અરબ સાગરનો કરંટ ન આવે ને કે સિસ્ટમ ભગવાન ન બનાવે તો સારું. કેમ કે જો આવીને આવી અરબ સાગરની સિસ્ટમ આવશે તો સૌરાષ્ટ્રમાં હેરાન કરશે. અત્યાર સુધી અરબ સાગરની શરૂઆતમાં એકાદી સિસ્ટમ બની, અત્યાર સુધી બની નથી. આ બંગાળ ઉપર બધું દામોદર ચાલે છે. અને મને એમ છે કે મોટાભાગના અમારા અમદાવાદ જેવા શહેરોમાં 100% વરસાદ થઈ ગયો છે. ગુજરાતનો એવરેજ વરસાદ 36 ઇંચ હોય છે. મોટા ઘણા બધા જિલ્લાઓ, તાલુકાઓમાં 36 ઇંચ કરતાં પણ વધારે થઈ ગયો છે. અમુક જિલ્લાઓમાં તો 50-50 ઇંચ પણ વરસાદ થઈ ગયો છે. તમે એમ માનો ને કે જેવું લોકો માનતા ચોમાસું નબળું રહેશે, પણ એ મને એવું લાગે કે બધું ખોટું પડ્યું છે. મેઘરાજાએ આજનું ચિત્ર જોતા લાગે છે કે તરબોળ કરી દીધા છે. મોટા ભાગના જિલ્લાઓમાં અને તાલુકામાં વરસાદ પડ્યો છે. અમુક ભાગ્યે જ એવા કોઈ તાલુકા બસ્યા છે. હું માનું ખેડૂતો માટે આ ખુશીની વાત છે. શિયાળુ પાક થશે અને ખેડૂતને જે પોતાના જે માયનું હશે, જે આશા રાખી એ બધી ફળીભૂત થશે. અને આ સિસ્ટમ નુકસાન કરશે એટલી બધી હતી એવી બધી ધારણા ખોટી પડી. એટલું બધું કોઈ તાબા તહાબી નથી થઈ. થોડું ઘણું વરસાદ ભારે પડે તો ત્યારે થાય છે, એવું આમાં બી જોવા મળ્યું છે. બસ આટલું. ટર્નિંગ પોઈન્ટ એ છે કે આ સિસ્ટમ આવશે અને હજી બી સૌરાષ્ટ્રમાં, આ થોડા ઘણા સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં ભારે વરસાદ કરશે. આ મુખ્ય વાત છે. કોઈ આવી નવી સમાચાર, નવી જો કોઈ વાત હશે તો અમે તમારા સુધી લઈને આવશું. અમારી POSITIVE VAAT છે યુટ્યુબ ચેનલ. જો તમે ખેડૂત છો અને સફળ છો અને કંઈક જોવા માંગો છો, કંઈક નવું કરવા માંગો છો, તો એક વખત ધ્યાનથી જોજો. અને ખેડૂત તરીકે એટલી રિક્વેસ્ટ છે કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂર કરજો, જેથી કરીને અમે નવો વિચાર, નવો આઈડિયા, નવો કોઈ પણ કન્સેપ્ટ મૂકીએ તો તમારા સુધી ફટાફટ પહોંચી જાય. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.